રોજે રોજની ખાવામાં વપરાતી વસ્તુ છે, બરાબર?
લાવે ક્યાંથી? દુકાન વાળો એક્સપાયરી ડેટ નહીં આપે હે, બરાબર ને?
આ વસ્તુમાં બી જો એ લોકો ભૂલ કરતા હોય તો આપણા તો શરીર સાથે એ લોકો ચેડા જ કરવાના છે, આપણા આરોગ્ય સાથે ચેડા કરવાના છે એ લોકો.
દુકાન વાળો જો એક્સપાયરી ડેટ માલ નહીં આપતો હોય તો એ માલ ક્યાંથી લાવે? હે,
કોઈ સગર્ભા બેન આ વસ્તુ ખાય તો તેને
આ મેન વસ્તુ કોઈ કોઈ સગર્ભા બેન કે આપણા નાના છોકરાઓ ખાય ને એ લોકોને કઈ થાય એની જવાબદારી કોણ લેવાનું?
એમ દુકાન વાળો એને એક્સપાયરી ડેટ માલ નહીં આપે તો એ લાવે ક્યાંથી એક્સપાયરી ડેટ વાળો માલ? હે,
આજે સરકાર જે ખરી એ હર હંમેશા એક બહુ મોટો મુદ્દો ચલાવે કે આજે આપણા ત્યાં કુપોષણ બહુ મોટું છે, કારણ આદિવાસી સમાજમાં વધારેમાં વધારે. આજે આદિવાસી સમાજને સરકાર એટલો મોટો આ કુપોષણનો મુદ્દો બની ગયેલો છે કે એના માટે બહુ મોટી ઝુંબેશ ચલાવે ને એને સારું ખાવાનું બધું પહોંચે એના માટે એ લોકો ઘણો બધો મોટો પ્રયત્ન કરતા છે. પણ જ્યારે આવા મારવાડી લોકો કે આ એક્સપાયર થઈ ગયેલી વસ્તુ એ લોકો વેચીને આપણા જ સમાજને આજે પાછી એ જ હાલતમાં લાવવા માંગતા છે. એ લોકો લગભગ આજે પાંચ વર્ષથી અહીંયા એ લોકોની દુકાન છે ને એ લોકો ત્યારથી જ વેચતા છે.
આ દુકાનદાર
આગળ પણ એ લોકોને ચેતવણી આપવામાં આવેલી છે, છતાં બી એ લોકોએ કોઈ કદર
એ વાત સાચી છે.
અગાડી
નહીં કરી અમારા ગામવાળાની. ને આજે એ લોકો પાસે અમે કાયદેસરની કાર્યવાહી કરવા નીકળેલા છે ને અત્યારે અમે આજ લઈને જશું.
આગળ મારી દુકાન
અમારે ગઈ રાત્રે અમે આ ચેકિંગ પણ કર્યું ને ચેકિંગ કરતા એક વસ્તુ નહીં પણ આટલી આ કોથળા ભરીને તમે જોઈ શકો નીકળેલી છે.
ગઈ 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 રાત્રે આપણે દુકાન બંધ કરો, દુકાન દુકાન બી બંધ કરાવી તે છતાં હજુ ચાલે.
એ લોકોને અમે કાલે કીધું કે તમારે દુકાન બંધ જ રાખવાની છે જ્યાં સુધી અમે કોઈ નિર્ણય નહીં લે ત્યાં સુધી.
પણ દૂધ આવ્યું હતું સવારે, એટલે દૂધ માટે ચાલુ કરી દીધું.
છતાં પણ એ લોકોએ છતાં પણ એ લોકોએ દુકાન ચાલુ રાખી, ગામવાળાની બી અવગણના કરી છે. નથી તે લોકો એ લોકો કોઈ આપણે વ્યવસાય વેરો નથી ભરતા કે કોઈ ગ્રામ પંચાયતમાંથી એ લોકોએ ઠરાવ નથી લીધો મળે.